દાડા રે હો ભરજો ઉપર વાળા રે.
ડોશીમાં દુઃખના દાડા રે હોભળજો ઉપરવાળા રે.
રે ચા પીવાનો મન થયું પણ ચા મરે નહીં.
ચા પીવાનું મન થયું, ચા મળે નહીં.
જેમ તેમ કરીને ચા મળી પણ રકાબી ફૂટી ગઈ. ડોશીને દુખના દાડા રે હો ભરજો ઉપર વાળા રે.
ડોશીના દુઃખના દાડા રે હોભળજો ઉપરવાળા રે.
ડોશીને દુખના દાડા રે હો ભરજો ઉપર વાળા રે.
ડોશીમાં દુઃખના દાડા રે હોભળજો ઉપરવાળા રે.
ખાવાનું તો મન થયું પણ ખાવા મરે નહીં.
ખાવાનું તો મન થયું પણ ખાવા મળે નહીં.
જેમ તેમ કરીને ખાવા મળ્યું, થાળી પડી ગઈ. ડોશીને દુઃખના દાડા રે હો ભરજો ઉપર વાળા રે.
ડોશીમાના દુઃખના દાડા રે હોભળજો ઉપરવાળા રે.
ડોશી મને દુઃખના દાડા રે હો ભરજો ઉપર વાળા રે.
ડોશીમાના દુઃખના દાડા રે હોભળજો ઉપરવાળા રે.
રે શેકડી તોડવાનું મન થયું પણ શેકડી મળે નહીં.
શેકડી તોડવાનું મન થયું પણ શેકડી મળે નહીં.
એ જેમ તેમ કરીને શેકડી મળી પડશે તોની જઈ. ડોશીને દુઃખના દાડા રે હો ભરજો ઉપર વાળા રે.
જેમ તેમ કરી શેકડી મળી
પડશે તોની જઈ. ડોશીને દુઃખના દાડા રે હો ભરજો રે.
ઉપરવાળા
ડોશીને દુઃખના દાડા રે હો ભરજો ઉપર વાળા રે.
ડોશીને દુઃખના દાડા રે હોભળજો ઉપરવાળા રે.
રે ગાડીમાં બેસવાનું મન થયું પણ ગાડી મળે નહીં.
ગાડીમાં બેસવાનું મન થયું પણ ગાડી મળે નહીં.
એ જેમ તેમ કરીને ગાડી મળી, ડોસી પડી ગઈ. ડોશીને દુઃખના દાડા રે હો ભરજો ઉપર વાળા રે.
ડોશીમાં દુઃખના દાડા રે હોભળજો ઉપરવાળા રે.
ડોશી મને દુઃખના દાડા રે હો ભરજો ઉપર વાળા રે.
ડોશીમાને દુઃખના દાડા રે હોભળજો ઉપરવાળા રે.
રે ડોશી મને દવાખાને લઈ જા, ડોક્ટર મળે નહીં.
ડોશી મામાને દવાખાને ડોક્ટર મળ્યા નહીં.
એ જેમ તેમ કરીને ડોક્ટર મળ્યા, જેમ તેમ કરીને ડોક્ટર મળ્યા, ડોશી મરી જઈ. ડોશીને દુઃખના દાડા રે હો ભરજો ઉપર વાળા રે.
ડોશી મને દુઃખના દાડા રે હોભળજો ઉપરવાળા
રે. ડોશી મને દુઃખના દાડા રે હો ભરજો ઉપર વાળા રે.
ડોશી દુઃખના દાડા રે હોભળજો ઉપરવાળા
રે.
જેમ તેમ કરીને ડોક્ટર મળ્યો, જેમ તેમ કરીને ડોક્ટર મળ્યો, ડોશી જેમ તેમ કરીને ડોક્ટર મળ્યો, ડોશી મરી જઈ. ડોશીને દુખડા દાડા રે, વાપરજો ઉપર વાળા રે.
જેમ તેમ કરી ડોક્ટર મળ્યો, ડોશી મરી ગઈ.
દાડા રે, વાપરજો ઉપર વાળા રે. ડોશી માને સમસાન લઈ ગયા, લાકડા મળે
નહીં. ડોશી માને સમસાન લઈ ગયા, લાકડા મળે નહીં.
જેમ તેમ કરીને લાકડા મળે, જેમ તેમ કરીને લાકડા મળે, ડોશી બેઠી થઈ. દુખડા દાડા રે, વાપરજો ઉપર વાળા.
ડોશી માને દુઃખના દાડા રે, હોંભળજો ઉપર વાળા રે.
ડોશી માને દુખડા દાડા રે, વાપરજો ઉપર વાળા. બોલો કૃષ્ણ કનૈયા.